ક્યાં તમારી હતી મજબૂરી?
આજ પછી હું તમને જોવા નહીં મળે ચાય.
તો કેમ છો મારા વાલા મિત્રો બધા? ફરી વાર આપણા નવા વિડીયો સાથે સ્વાગત છે. તો સોશિયલ મીડિયામાં તો ઘણા લોકો તમને ઘણી પ્રકારના જોવા મળતા હશે. મને આ sm Thakor છે અને એક કિંજલ ઠાકોર નામની છોકરી કે પોતાના મા બાપે કીધું હોય કે ના કીધું હોય, બાકી તો ખોટું જ છે કે sm Thakor છેલ્લો વિડીયો કહીને કે અમારો છેલ્લો વિડીયો, આજ પછી મારા વિડીયા નહીં આવે, એ બધી અફવા છે. sm Thakor ખુદની એની લાઈફ કમ્પ્લીટ એન્જોયથી જીવી જિંદગી જીવેલો છે અને વિડીયા પણ બનાવેલો છે. એટલે તમારે કોઈ એવું મનમાં બહુ લેવું નહીં અને આ વિડીયો બહુ પડવું નહીં. કારણ કે કિંજલ ઠાકોર નામની છોકરી છે, મા બાપથી એના મા બાપને પણ સાવ ખબર હતી કે sm Thakor જોડે વિડીયા બનાવે છે, બધું કમ્પ્લીટ પોતે હરે ફરે છે. એટલે આ શું બધી સોશિયલ મીડિયામાં તમને અફવા, એક અફવાના કારણે તમે બધા લોકો માની લેશો, પણ એવું માનવા એ બધી માન્યતા ના રાખો, બધી અફવા છે ખોટી ખોટી. અને આ સોશિયલ મીડિયામાં sm Thakor એવું પણ કહી રહ્યો છે કે આ મારો છેલ્લો વિડીયો છે, આજ પછી મારા વિડીયા નહીં આવે. હા, તો તમે જોઈ લીધું મિત્રો કે એની ચેનલમાં જઈને હવે આની પછીના વિડીયો હે કે નહીં, બધી અફવા છે. એને તો પોપ્યુલર થવા માટે, ફેમસ થવા માટે લોકો શું નથી કરતા. અને કિંજલ નામની છોકરી છે, ઘણા તો એવું કહેતા કે એના મા બાપ, કિંજલના મા બાપ sm ઠાકોરને એની સાથે કજિયા કર્યા, સગાવાલા કજિયા કર્યા, sm Thakor ધમકી આલી, બધી અફવા છે. પોતપોતાની રીતે બધાને ખબર જ છે કે આવા સોશિયલ મીડિયામાં રહેવાવાળા લોકોને આવા નાટક ગમતા જ હોય અને આવું રીતે બધે ચાલ્યા કરતો હોય. અને જે sm Thakor છે એમ તો તમે જાણો કે રોસ્ટિંગ તો આમ રોસ્ટિંગનો વિડીયો બનાવે. હવે એને તો ઘણા લોકો સાથે બનાવ બનતા હોય, ઘણા લોકો તેની સાથે મજાક પણ કરતા હોય, પણ એ પણ એને ખુદની એક મજાક કરી છે કે મારો છેલ્લો વિડીયો છે. બાકી sm ઠાકોરે કોઈ એવું પગલું બગલું ભર્યું નથી કે મારો છેલ્લો વિડીયો, હું નહીં વિડીયો પછી આવું. કોઈક લોકો તો એવું પણ કહી રહ્યા છે કિંજલના મા બાપે, જે છોકરી છે કિંજલ ઠાકોર, એના મા બાપે ધમકી પણ આલી છે કે હવે sm ઠાકોરને હવે મારવાનો છે, એ વિડીયો નહીં આવે. sm Thakor જતો રહ્યો, ચાઈ ભાઈ ગયો નથી, sm Thakor ત્યાં જ છે. હું પાડોશીના ગામનો છું, મને ખબર છે. એટલે આ વિડીયોના માધ્યમે તમને એ જ બતાવું રહું. ના, જો તમે બીજો વિડીયો જોવો હોય ને તો તમને આગલા વિડીયો sm Thakor રૂબરૂ તમને વિડીયો સાથે મળવાનો. બાકી બહુ એવું કોઈ સિરિયસ કે છે નહીં. અને sm ઠાકોરને કમ્પ્લેટ એની મોજથી જિંદગી જીવે રહ્યો છે. આ રીતે વિડીયો બનાવતો રહેશે ને લાઈફ કમ્પ્લીટ એન્જોયથી હાલે છે. અને આ કિંજલ નામની છોકરી ખાલી એક વિડીયોના કારણે sm ઠાકોરે કેવો વિડીયો બનાવ્યો કે મારો વિડીયો છેલ્લો છે, તો પોતાને જ્યાં એને ખુલાસો કરી નાખે, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી નાખી. એ બધી અફવા છે બાકી.
ક્યાં મારી હતી, મજબૂરી તારી હતી.
તમને શું લાગે છે મિત્રો કે આ છોકરીએ ભારે કિંજલ ઠાકોરે જે ગીત ગાયું, હવે આ ગીત ગાઈને એ શું sm Thakor આંખમાં આંસુ આવ્યા છે? શું sm Thakor કે આવું પગલું ભર્યું છે કે હવે મારો છેલ્લો વિડીયો અને આજ પછી તમને હું વિડીયામાં ક્યારેય પણ જોવા નહીં મળું? તો sm Thakorને કંઈ ફરક નથી પડતો, કારણ કે આ છોકરી અને sm Thakor ચાક ચાક ઘણી ફેરા આમ તો સોશિયલ મીડિયામાં આપણે ઓછા જોવા મળે, પણ હમણાંથી વધારે જોવા મળે છે, કારણ કે તે તેના મા બાપની પણ sm Thakor રજા લીધી છે, પોતે વિડીયા બનાવે છે અને રીલ્સ પણ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરે છે અને ઘણા વિડીયા એની સાથે બનાવેલ પણ છે. અને આ એક નહીં પણ કે 3 વર્ષનું sm Thakor અને કિંજલ ઠાકોરનું અફેર છે, એટલે પોતે એમ પ્રેમી પંખીડા છે. sm Thakorની ગર્લફ્રેન્ડ કિંજલ ઠાકોર છે. ઘણા તો એવું કીધું કે sm Thakorના જે sm Thakorને ધમકી પણ આલે છે, કિંજલ ઠાકોરના સગા સંબંધી છે મારવાની ધમકી આલે છે, ઉપાડી લઈશું, ગમે કરશું. પણ sm Thakor તમે જાણો છો કે sm Thakor તો હવે રોસ્ટિંગના વિડીયા ઘણાય બનાવે છે અને પોતે એની માથે ઘણા પણ કેસ પણ થયા, એટલે sm Thakorને આમ તો કોઈ ફરક પડે નહીં, કારણ કે એને રોસ્ટિંગ કરે છે. અને બીજું એ કે એ આ પહેલાંના બધા વિડીયા છે અને જે sm Thakor છે કિંજલ ઠાકોર જોડે પહેલાંથી જ એને આવું બધું ચાલી રહ્યું છે. અને બસ આ તો ખાલી હવે પોસ્ટ કરીને આ રીલ્સ અપલોડ કર્યા એટલે સોશિયલ મીડિયામાં તમે જાણો છો સોશિયલ મીડિયા તૈયાર જ બેઠી હોય છે, કંઈક નવું આવ્યું નથી કે ઉપાડી લેવાનું હોય. એવી રીતે આ sm Thakorને અત્યારે ટ્રેન્ડિંગમાં કરી નાખ્યો, ઉપાડી લીધો. બાકી sm Thakorએ કંઈ છેલ્લો વિડીયો કીધો એટલે કે છેલ્લો વિડીયો નથી, એની કમ્પ્લીટ એની લાઈફ હાલે છે. બાકી આ સાથે મિત્રો આપણે બસ તમને આટલી જાણકારી આપવાની.